Sea food sector ફોકસમાં રાખો પાંચ સી ફૂડ પ્રોસેસિંગ સાથે સંકળાયેલી કંપનીઓ જે દરેક રોકાણકારના રડાર પર હોવી જોઈએ. પીએમ નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપની તેમની મુલાકાત દરમિયાન વૈશ્વિક સીફૂડ માર્કેટમાં તેની હાજરીને વિસ્તારવા માટે ભારતની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. પહેલું, અવંતી ફીડ્સ લિમિટેડ. કંપની ઝીંગા ફીડનું ઉત્પાદન અને વેચાણ કરે છે અને પ્રોસેસ્ડ ઝીંગાની નિકાસ કરે છે. કંપની બાવીસ હજાર મેટ્રિક ટનની ઉત્પાદન ક્ષમતા સાથે કાચો શ્રિમ્પ, વેલ્યુ એડેડ શ્રિમ્પ અને રાંધેલા શ્રિમ્પ ઓફર કરે છે. કંપનીની માર્કેટ કેપ છ હજાર એકસો ને પિસ્તાલીસ કરોડ છે. સીએમપી ચારસો એકાવન રૂપિયા, પીઈ રેશિયો અઢાર, આરઓસીઈ અઢાર પોઈન્ટ ત્રણ ટકા, ઓપીએમ આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા. ત્રણ વર્ષની વેચાણ વૃદ્ધિ સાત પોઈન્ટ બત્રીસ ટકા છે. બીજું, એપેક્સ ફ્રોઝન ફૂડ લિમિટેડ. આ કંપની પ્રોસેસ્ડ ઝીંગાના અગ્રણી ઉત્પાદકો અને નિકાસકારોમાંની એક છે, જે ખાવા માટે ઝીંગાનું ઉત્પાદન કરે છે. કંપની સફેદ ઝીંગા અને બ્લેક ટાઈગર ઝીંગાના વિવિધ પ્રોસેસ્ડ વેરિઅન્ટનું ઉત્પાદન કરે છે. કંપનીનું માર્કેટ કેપ સાતસો ને અડતાલીસ કરોડ છે. સીએમપી બસો ને ઓગણચાલીસ રૂપિયા, પીઈ રેશિયો સુડતાલીસ પોઈન્ટ છ, આરઓસીઈ દસ પોઈન્ટ છ ટકા, ઓપીએમ છ પોઈન્ટ ચૌદ ટકા. ત્રણ વર્ષની વેચાણ વૃદ્ધિ આઠ પોઈન્ટ સત્તાણું ટકા છે. ત્રીજું, coastal corporation limited. Company frozen aqua અને સીફૂડ ઉત્પાદનોની પ્રોસેસિંગ અને નિકાસમાં સંકળાયેલ છે, મુખ્યત્વે ઝીંગા. કંપની કાચા, રાંધેલા અને મૂલ્યવર્ધિત સહિત વિવિધ સ્વરૂપમાં દરિયામાં પકડેલા અને જળચર ઉછેર એમ બંને પ્રકારના ઝીંગા ઉત્પાદનોની શ્રેણી ઓફર કરે છે. કંપનીનું માર્કેટ કેપ ચારસો ને એકત્રીસ કરોડ છે. સીએમપી ત્રણસો ને ત્રેવીસ રૂપિયા, પીઈ રેશિયો માઇનસ ચારસો દસ પોઈન્ટ ત્રણ, આરઓસીઈ પાંચ પોઈન્ટ અડતાલીસ ટકા, ઓપીએમ પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ટકા. ત્રણ વર્ષનો સેલ્સ ગ્રોથ છે માઇનસ સોળ પોઈન્ટ ચાર ટકા. ચોથું, Kings infra ventures limited. Company seafood processing બિઝનેસમાં સંકળાયેલી છે. ખેડૂતો પાસેથી સ્ટોક મેળવ્યા પછી કંપની પાસે ત્રણસો વીસ મેટ્રિક ટનની ઉત્પાદન ક્ષમતા છે. કંપનીનું માર્કેટ કેપ ચારસો ને ઓગણચાલીસ કરોડ છે. સીએમપી એકસો ને છ્યાસી રૂપિયા, પીઈ રેશિયો પંચાવન પોઈન્ટ પાંચ, આરઓસીઈ સત્તર પોઈન્ટ છ ટકા, ઓપીએમ સત્તર પોઈન્ટ આઠ ટકા. ત્રણ વર્ષનો સેલ્સ ગ્રોથ છે બાવીસ પોઈન્ટ ચાર ટકા. પાંચમું, વોટર બેઝ લિમિટેડ. કંપની ઝીંગા ફીડ્સ, ઝીંગા એક્વાકલ્ચર અને ઝીંગા હેચરી કામગીરીના ઉત્પાદન અને વેચાણ સાથે સંકળાયેલ છે. કંપનીએ ફાર્મ કેર પ્રોડક્ટ્સ અને ફ્રોઝન સીફૂડ પ્રોડક્ટ્સ માટે બે લાઇફ બ્રાન્ડ રજૂ કરીને તેની પ્રોડક્ટ રેન્જને વિસ્તાર કર્યો છે. કંપનીનું માર્કેટ કેપ ત્રણસો ને છપ્પન કરોડ છે. સીએમપી પંચ્યાસી પોઈન્ટ નવ રૂપિયા છે. આરઓસીઈ માઇનસ એક પોઈન્ટ સુડતાલીસ ટકા છે. ઓપીએમ ઝીરો પોઈન્ટ છાસઠ ટકા છે. ડેબ્ટ ઇક્વિટી રેશિયો ઝીરો પોઈન્ટ છાસઠ છે. ત્રણ વર્ષની સેલ્સ ગ્રોથ માઇનસ બે પોઈન્ટ સત્તર ટકા છે. આ વિડીયો માત્ર એજ્યુકેશન હેતુ માટે છે. અમે કોઈ સ્ટોક ખરીદવાની સલાહ આપતા નથી. કોઈ પણ સ્ટોક ખરીદતા પહેલા જરૂરી રિસર્ચ અને એનાલિસિસ કરો, પછી રોકાણ કરો.